વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 8 વિષય ગુજરાતીની અંદર પ્રકરણ 3 જે છે જુમો ભિસ્તી, એનું અભ્યાસ પ્લસ સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે અને વિડીયોને જો તમે હજી સુધી લાઇક ના કરી હોય તો મિત્રો લાઇક કરી દેવાની છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 8ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી કરીને જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ આ ચેનલને શેર કરજો, જેથી કરીને તેમને પણ આવનારી પરીક્ષાઓની અંદર આ ચેનલ મિત્રો ખૂબ જ ઉપયોગી નીવડી શકશે. તો હવે આપણે સ્ટાર્ટ કરીએ સોલ્યુશન. તો પહેલાં જોઈશું અભ્યાસ. તો નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો ઉત્તર શોધીને લખો. પહેલો છે કે જુમાની વેણુ પ્રત્યેની લાગણીને શું કહેવાય? તો આવશે ઓપ્શન બી, પશુપ્રેમ. હવે જોઈએ બીજો, જુમો વેણુને ખવડાવવા રોજ શું ખરીદતો? તો આવશે ઓપ્શન સી, ગદબ ખરીદતો. ત્રીજો છે કે જુમો કોના ઉપર બેસીને પરણવા ગયો હતો? તો ઓપ્શન એ, હાથી પર બેસીને. નેક્સ્ટ આગળ વધીશું. બીજો છે કે નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો, પાડાનું નામ વેણુ કોણે પાડ્યું હતું? તો પાડાનું નામ વેણુ જુમાના કોઈ મિત્રે પાડ્યું હતું. બીજો છે કે વેણુનો બચાવ શક્ય ના લાગતા જુમો શો નિર્ણય કરે છે? તો વેણુનો બચાવ શક્ય ના લાગતા જુમો વેણુની સાથે મોતને ભેટવાનો નિર્ણય કરે છે. ત્રીજો, જુમા સાથેની દોસ્તી અંત સમયે વેણુ કેવી રીતે નિભાવે છે? તો અંત સમયે પોતાની ગોદમાં ભરાઈને બેઠેલા જુમાને વેણુ માથું મારીને પાટાથી દૂર ફેંકી દે છે. આ રીતે અંત સમયે વેણુ જુમા સાથેની પોતાની દોસ્તી નિભાવે છે. અને મિત્રો, ધોરણ 8ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને જોવા મળી જશે. ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. તો હવે આપણે સ્વાધ્યાય જોઈએ. પહેલો, નીચેના પ્રશ્નના સવિસ્તર ઉત્તર આપો. એમાં પહેલો છે કે જુમો અને વેણુ દિવસ દરમિયાન શું કરતા? તો જુમો વેણુની પીઠ ઉપર મોટી મોટી મશક ભરીને સવારના 5 વાગ્યે નીકળી પડતો. બધે પાણી આપ્યા પછી જુમો અને વેણુ બંને પાછા વળતા. જુમો રસ્તામાંથી ગાજરને ટમેટાં કે ભાજી પોતાના શાક માટે અને વેણુ માટે ગદબ ખરીદતો. વેણુ ગદબ ખાતો.
પછી જુમો સાંજ સુધી હોકો ગગડાયા કરતો અને વેણુ માખીને ઉડાડવા કાન ફફડાવતો, આંખ મીચીને ઊંઘી જતો અથવા જાગતો પડ્યો રહેતો. સાંજે વેણુ અને જુમો નદી કાંઠા સુધી ફરવા નીકળતા અને પાછા વળતા. બીજો છે કે જુમાએ વેણુને બચાવવા કયા પ્રયત્નો કર્યા? તો જુમાએ સૌપ્રથમ વેણુના ફસાયેલા પગને આમ તેમ મરડીને કાઢવાનો પ્રયત્ન કર્યો. પછી રસ્તા પર જતા બે યુવાનોને મદદ કરવા વિનંતી કરી, પણ એ યુવાનોએ તેને ફાટકવાળા પાસે જવાનું કહ્યું. એવામાં ટ્રેનનો સિગ્નલ મળ્યો. તેને ફાટકવાળાને વિનંતી કરી, પણ અંદરથી ઘેર કોઈ માણસ નથી એવો જવાબ મળતા જુમો નિરાશ થઈ ગયો. આમ જુમાએ વેણુને બચાવવાના અનેક પ્રયત્નો કર્યા હતા. નેક્સ્ટ ત્રીજો છે કે વાર્તાના છેલ્લે વાક્યનું શું મહત્ત્વ છે તે સમજાવો. તો વાર્તાના છેલ્લા વાક્યનું મહત્ત્વ એ છે કે આજે પણ જુમાને વેણુનો સંબંધ આત્મા રૂપે જીવિત રહી ગયો છે. તેથી આજે પણ દરરોજ સવારે જુમો ત્યાં આવે છે અને ત્રણ વાર વેણુ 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 બોલીને તેના માનીતા પથ્થર પર ફૂલ મૂકે છે. આ વાક્ય એકબીજાનો પ્રેમ અને દોસ્તીની વફાદારીનું મહત્ત્વ સમજાવે છે. બીજો છે કે નીચેના પ્રશ્નોના ઉત્તર વિચારીને તમારે લખવાના છે. એમાં પહેલો, જુમાની જગ્યાએ તમે હોત તો શું કરોત? તો જુમાની જગ્યાએ જો હું હોત તો પાટા ઉપર ઊભા રહીને હાથ ઊંચા કરીને ટ્રેનને રોકવાનો પ્રયત્ન કરીશ. બીજો, શું બન્યું હોત તો વેણુ બચી ગયો હોત? તો પેલા બે યુવાન મિત્રોએ જો વેણુના ફસાયેલા પગને બહાર કાઢવામાં મદદ કરી હોત અથવા તો ફાટકવાળાએ સિગ્નલ ફેરવ્યું હોત તો વેણુ બચી ગયો હોત. નેક્સ્ટ ત્રીજો છે કે તમને ગમતા પ્રાણી માટે તમે શું કરો છો? તો મિત્રો એના જવાબ આપેલો છે, તમને જે ગમતું હોય એ તમારે જાતે પણ પ્રશ્નોના જવાબો તમે લખી શકો છો. ચોથો છે, આ વાર્તાનું શીર્ષક વેણુ રાખીએ તો તે માટેના કારણો આપો. તો વાર્તાનું શીર્ષક વેણુ રાખવાના કારણો, મૂંગું પશુ વેણુને પોતાના માલિક જુમા પ્રત્યે અપાર પ્રેમ છે, પણ જુમાની વાણીમાં પ્રગટતો પ્રેમને એ સમજી શકે છે. વેણુ અંત સમયે જુમાને માથું મારીને પાટાથી દૂર ફેંકીને બચાવે છે. એ જુમા પ્રત્યેની વેણુની વફાદારી અને નિસ્વાર્થ પ્રેમ સૂચવે છે. વેણુ સમગ્ર વાર્તામાં કેન્દ્ર સ્થાને છે. એ દ્રષ્ટિએ આ વાર્તાનું શીર્ષક વેણુ રાખીએ તે ઉચિત ગણાય છે. ત્રીજો છે, સમાનાર્થી શબ્દો આપવાના છે. શ્રીમંત તો થશે ધનવાન અને અમીર, દુર્ગંધ તો બદબૂ અને વાસ, કર્કશ તો કઠોર અને તીણો, આનંદ તો ખુશી અને હર્ષ, ગદબ તો મિત્રો થશે રજકો, હાંડલી તો થશે હાલલી ને માટલી.
તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 8 ગુજરાતીની અંદર પ્રકરણ 3 જે છે જુમો ભિસ્તી, એનું સ્વાધ્યાય અને અભ્યાસનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો અને નેક્સ્ટ તમારે ધોરણ 8નો કયો વિડીયો જોવે છે એ પણ કમેન્ટ બોક્સની અંદર જણાવીને જજો, જેથી કરીને અમે તમારા માટે તે વિડીયો લાવી શકીએ. મિત્રો, મળીશું નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.